નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું કરો. સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આવતીકાલે રમનારી વર્લ્ડ કપની ફાઇનલ મેચને લઈને વિવિધ રસ્તાઓ બંધ રહેશે, તેમજ કેટલાક રસ્તાઓ માટે ડાયવર્ઝન પણ અપાયું છે. આવતીકાલે અમદાવાદના આંગણે ફાઇનલ મેચ છે, ત્યારે સવારે 11 વાગ્યાથી લઈને 12 વાગ્યાના સમય સુધી કેટલાક રસ્તા ઉપર ડાયવર્ઝન અપાયું છે, જે અંગે અમદાવાદ પોલીસે વિગતવાર માહિતી આપી છે. આ ફાઇનલ મેચ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાવાની છે, ત્યારે આ સ્ટેડિયમમાં 1 લાખથી વધુ દર્શકો મેચ નિહાળવાના છે, જેને લઈને અમદાવાદના કેટલાક રસ્તાઓ સવારે 11 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધી બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. ઉલ્લેખનીય છે કે ફાઇનલ મેચને લઈને સવારે 6 વાગ્યાથી લઈને રાત્રે 1 વાગ્યા સુધી મેટ્રો દોડશે, જેમાં મુસાફરોને દર 12 મિનિટે મેટ્રો મળી રહે તે રીતે દોડાવવામાં આવશે. જેમાં ખાસ સુવિધામાં એ ફેરફાર કરાયો છે કે પ્લાસ્ટિકની ટોકનની જગ્યાએ મુસાફરોને પેપરની ટિકિટ અપાશે. ત્યારે એએમટીએસ અને બીઆરટીએસની બસોને પણ સવારે 6 વાગ્યાથી લઈને રાત્રે 1 વાગ્યા સુધી દોડાવવામાં આવશે, જેમાં બીઆરટીએસ 91 બસો તથા એએમટીએસ દ્વારા 119 બસો વિવિધ રૂટ ઉપર દોડશે.